ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અખોડ અને ગલેન્ડામાં કંપનીના વાયુ પ્રદૂષણના પાપે ગ્રામીણો પરેશાન. વાગરા તાલુકાના અખોડ અને ગલેન્ડા ગામ નજીક આવેલી Continental Carbon Eco Technology Private Limited company સામે વાયુ પ્રદૂષણ ફેલાવવાના ગંભીર આરોપો લાગ્યા છે. કંપનીમાંથી મોટા પ્રમાણમાં કાર્બન બ્લેકના કણો હવામાં છોડવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભારે પ્રદૂષણ સર્જાયું હોવાનું સામે આવ્યું છે. હવામાં ઉડતી ઝેરી ધૂળ ઘરો, પીવાના પાણી, કપડાં તેમજ જાહેર સ્થળો પર જમા થતા ગ્રામજનોના આરોગ્ય પર ગંભીર અસર પડી રહી છે. સરપંચના આક્ષેપ છે કે ખાસ કરીને અખોડ ગામની શાળામાં સ્થિતિ વધુ ભયાનક બની છે. કાર્બનની ધૂળના કારણે વિદ્યાર્થીઓના કપડાં, પગ અને શરીર કાળા થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શ્વાસ લેવામાં તકલીફ, આંખોમાં બળતરા અને ત્વચા સંબંધિત સમસ્યાઓ થતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ઘરોની અંદર પણ કાર્બનના કણો જમા થતા દૈનિક જીવન મુશ્કેલ બન્યું છે. સરપંચ નરેન્દ્રસિંહ સોલંકીએ સ્પષ્ટ કહ્યું છે કે જો લોકોના આરોગ્ય સાથે થઈ રહેલી છેડછાડ સામે પ્રશાસન હજી પણ ચૂપ રહેશે તો ગ્રામજનોને મજબૂર બની આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. સાથે કંપની સામે તાત્કાલિક તપાસ, ઉત્સર્જન નિયંત્રણ, પર્યાવરણ નિયમોની ચકાસણી અને કાયદેસરની દંડાત્મક કાર્યવાહી કરવાની માંગ કરી છે. અને જો કંપની દ્વારા ફેલાતા પ્રદૂષણ સામે તાત્કાલિક કાર્યવાહી ન થાય તો ઉગ્ર આંદોલન અને ઉપવાસની ચીમકી પણ ઉચ્ચારી દીધી છે.
મારું નામ નરેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સોલંકી છે. અખોડ ગામ નજીક આવેલ કોન્ટિનેન્ટલ કાર્બનમાંથી વારંવાર ક- કાર્બન છોડવામાં આવે છે. અગાઉ કલેક્ટરશ્રીની રાત્રિ સભામાં અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ રજૂઆત કરેલ, તેમ છતાં અત્યાર સુધી કોઈ કાર્યવાહી નહીં કરી. ત્યારબાદ અ, દસ દસ બે હજાર પચીસ વિકાસ સપ્તાહમાં આવેલ ટીડીઓ સાહેબની હાજરીમાં અ, રજૂઆત કરેલ કે વારંવાર કાર્બન કંપની કાર્બન છોડે છે. અમારા ગામમાં ખૂબ મોટી પ્રમાણમાં કાર્બન આવે છે. ગામના સ્કૂલ ને ઘરોમાં પણ કાર્બન આવે છે. તેમ છતાં જીપીસીબીમાં પણ અમે લેખિત રજૂઆત કરેલ, અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારબાદ આજે સવારે સાત વાગ્યાના સમયમાં અ, ખૂબ મોટી પ્રમાણમાં કાર્બન લીકેજ થયેલ છે ને કાર્બન ખૂબ ઉડેલ છે. તેમ છતાં આજે જીપીસીબી અને જીપીસીબીમાં રજૂઆત કરેલ છે. આની ઉપર અ, કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, નહીં તો આ- અગાઉના દિવસોમાં ઉગ્ર આંદોલન કરી કંપની સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ.